તો વાઘોડિયામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે થઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. એક જ કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. બેંક ઓફ બરોડા પાસે રોડ પર પાણી ભરાઈ ગયા છે. સાથે જ મેઇન બજારમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે.
વાઘોડિયામાં હાલ સમી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને લઈ રોડ રસ્તા ફરી એકવાર પાણી પાણી વહેતા થયા છે. હાલ વાઘોડિયામાં એક કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ બેંક ઓફ બરોડા પાસે મેઇન બજાર જવાનો રસ્તો છે, ત્યાં ઘૂંટણસમા પાણી વહેતા થયા છે, જેને લઈ લોકોને અહીંથી રાહદારીઓ જે પસાર થાય તેઓને મુશ્કેલી ચોક્કસથી વેઠવાનો આવ્યા છે. આ બેંક ઓફ બરોડા પાસેનો જે રોડ છે ત્યાં એ ઘૂંટણસમા પાણી હાલ વહેતા થયા છે અને સમી સાંજે જે રીતે વરસાદ વરસે તે રીતે ફરી એકવાર વરસાદે વરસાદ વરસતા વાઘોડિયામાં કેટલાક લોકોને ચિંતામાં ચોક્કસથી વધારો થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ આવતાની સાથે જ ધોધમાર વરસાદ એકી સાથે ચાલુ થતા લોકો અહીંયા આગળ જે રાહદારીઓ છે તેમને મુશ્કેલી ચોક્કસ, વાહન ચાલકો છે તેના વાહનો પણ ક્યાંક બંધ થઈ ગયા તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. રાજુ મંસૂરી, Sandesh News, Waghodiya.